porbandar જિલ્લામાં માલધારી સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરતો એક વિડીયો સામે આવ્યો છે, જેને લઈને આજે માલધારી સમાજે મોટી સંખ્યામાં એકત્રિત થઈ પોરબંદરના ઉદ્યોગનગર પોલીસ મથક ખાતે પહોંચ્યા હતા અને આ વિડીયો વાયરલ કરનાર શખ્સની સામે કાર્યવાહીની માંગ કરી હતી. porbandar સમગ્ર પંથકમાં વિજય મેર નામની આઈડી પરથી એક વિડીયો વાયરલ થયો છે, જેમાં કોલીખડા ગામના અને porbandar જિલ્લાના માલધારી સમાજ વિશે અભદ્ર ટિપ્પણીઓ કરવામાં આવી છે, જેના લઈને સમગ્ર જિલ્લાના માલધારી સમાજ રોષે ભરાયો છે. ત્યારે માલધારી સમાજના પ્રમુખ ભીમાભાઈ મકવાણા અને કોલીખડા ગામના આગેવાનો રાહબરી હેઠળ મોટી સંખ્યામાં માલધારી સમાજ એકત્રિત થયો હતો અને ઉદ્યોગનગર પોલીસ મથક ખાતે પહોંચ્યો હતો, જ્યાં તેમણે પીઆઈ ગોહેલ સમક્ષ વિજય મેર નામ બતાવનાર અને વિડીયો વાયરલ કરનારા શખ્સની સામે એટ્રોસિટી સહિતની કડક કાર્યવાહીની માંગ કરી હતી.
ભીમાભાઈ દાનાભાઈ મકવાણા, porbandar જિલ્લા રબારી સમાજના પ્રમુખ તરીકે આજે મને જાણ કરવામાં આવી કોલીખડા ગામે કે સરપંચે મને ફોન કર્યો અને સરપંચે કીધું કે મને ભીમભાઈ આવો આવો એક વિડીયો છે, એટલે મને કે આપણે બધા ભેરા થઈ અને આનો શું કરવું. એટલે મેં કીધું કે તમે બધા ત્યાં જોક આખીને ભેરી કરો અને બધા આપણે સમાજના આગેવાનો બધાને બોલાવો, એટલે આપણે બધા જે કંઈ હોય આપણે બધા આપણે વિચારીને પછી આપણે આગળ વધીએ. એટલે આનો વિડીયો અમે જોતા વિડીયોમાં અમુક બોલ્યા જેવા શબ્દો નથી, અનેક એની ભાષા જે વાપરી છે અમારી બેન દીકરીઓ માટે અને જે પોલીસ ખાતા ઉપર જે ભાષા વાપરી છે એ પોલીસ ખાતું પણ હમણાં કંઈ હંગી એમ નથી. અમે પોલીસ ખાતાના વિરોધમાં જે વાત કરી છે એ પણ અમે કંઈ હંગી એમ નથી, એવી ભાષા વાપરી છે પોલીસ ખાતા ઉપર. તો એટલે અમે બધાએ નક્કી કર્યું કે ભાઈ આપણે જે આ વિજય ઉપર જે એને એમ કીધું હું બખલાનો મેયર છું અને વિજય કરીને છું અને જે કંઈ રબારી વિષય અનેક શબ્દ એને ખરાબ બોલ્યા છે, અમારી બેન દીકરી ઉપર ખરાબ શબ્દ બોલ્યા છે. એટલે અમે આજ બધાય આ ઉદ્યોગનગરમાં આવી અને ફરિયાદ લખાવવા આવ્યા છે અને સરકાર અને પોલીસ એના માટે કાયદેસરની કાર્યવાહી કરે અને કડકમાં કડક સજા કરે, અમારી બધાની એવી માગણી છે.
મારું નામ રાજુભાઈ, હું કોલીખડા ગામના આગેવાન તરીકે અમે આજે આજ રાતના ભાઈ એક છે મેર વિજય મેર porbandar નામની એક આઈડી છે, એમાંથી વિડીયો લાઈવ થઈ બહુ ગેરવર્તન અમારા ગામ પ્રત્યે બહુ ગેરવર્તન શબ્દો વાપર્યા. તે માટે અમે આજે ઉદ્યોગ પોલીસ સ્ટેશને ફરિયાદ કરી એક્રોસિટીની કે વહેલી તકે એ સારી ઓલી વેરી ફરિયાદ લે તે બદલ અમે આવ્યા બધા.
માલધારી સમાજની આ રજૂઆતના પગલે પીઆઈ ગોહેલે તમામ આગેવાનોને ડીવાયએસપીની કક્ષા સુધી રજૂઆત કરવા જણાવ્યું હતું. ત્યારે મોડી સાંજે માલધારી સમાજના આગેવાનો ડીવાયએસપીને રજૂઆત કરવા પહોંચી ગયા હતા. આ રજૂઆત બાદ ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચના મુજબ કાર્યવાહી કરવામાં આવશે તેવું જાણવા મળે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.